lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. વિઘ્નહર્તાના આશીર્વાદથી આપણે આપણા જીવનમાં ઘણું બધું મેળવીએ છીએ. આપણા જીવનમાં આવતા જે બનાવો છે એમાંથી કઈ રીતે મુક્ત થવું એને સમજવું જોઈએ. અને આજના આધુનિક યુગમાં સૌથી મોટો પ્રશ્ન છે પૈસાનો. અને પૈસામાં આજના માણસોની આદત, જે ટેવ કહીએ આપણે, એટલી ખરાબ થતી જાય છે કે જે આવક છે એના કરતાં જાવક વધારીને ચાલે છે. તો મિત્રો, આ પાસાને કઈ રીતે સરભર કરવું અને આ ગણેશ ઉત્સવના 10 દિવસનો જે પ્રભાવ છે, ગણેશના આશીર્વાદ આપને મળે છે, તો એમાં આપણે એવો કયો ઉપાય કરવો જોઈએ અને એવું કયું દ્રવ્ય છે જેનાથી આપણે આ પાસાને સરભર કરી શકીએ છીએ. તો મિત્રો, આ દ્રવ્ય છે ઓરિજિનલ સિંદૂર. સિંદૂર ગણેશજીને પ્રિય વસ્તુ છે, તો એનો કઈ રીતે ઉપયોગ કરવો, કઈ રીતે એનો ઉપાય કરવો જેનાથી આપણે કર્જમાંથી મુક્તિ મળે. તો મિત્રો, સૌપ્રથમ તો સિંદૂર શું છે એને સમજવું જોઈએ ને. તો મિત્રો, ઓરિજિનલ સિંદૂર ઝાડ પર થાય છે. કમિલ જતન આ નામનું એક ઝાડ થાય છે, એની પર સિંગ થાય, આમ ઝુમખામાં સિંગ થાય, પટાણા જેવી સિંગ હોય અને એ સિંગની અંદર ઝીણા ઝીણા આપણી રાઈ આવે ને એના જેવા લાલ કલરના દાણા થાય છે અને આ દાણામાંથી અસલ સિંદૂર નીકળે છે. સિંગો ગુચ્છામાં લાગે છે. સિંદૂર વજનમાં ભારે હોય છે, ધ્યાન રાખજો આ વસ્તુ. તો આ સિંદૂરનો કર્જ મુક્તિમાં કઈ રીતે ઉપયોગ કરવો? કર્જ મુક્તિ, ધનલાભ અને માન સન્માન ગુમાવી બેઠેલા લોકો માટે એટલો સરસ ઉપાય છે સિંદૂરનો. અને તે પણ આ ગણેશ સ્થાપનમાં જો આપણે કરીએ છીએ તો ખૂબ સારું ફળ આપણે એનું મળે છે. તો મિત્રો, આના માટે હું આજે તમને બે ઉપાય બતાવું છું. મંગળવારના દિવસે જે લોકો કર્જામાં ડૂબેલા છે, આવક જાવકનું પાસું સરભર નથી, એવા લોકોએ ગણેશજીની પ્રતિમા પાસે બેસીને અસલ સિંદૂર લેવું જોઈએ અને ઓમ ગંગણપતે નમઃ બોલતા બોલતા 108 વખત એક ચપટી ચપટી સિંદૂર ગણેશજીને ચડાવવું જોઈએ. આ ઉપાયથી તમે બહુ સરસ રીતે તમારા આવક જાવકના પાસા સરભર કરી શકશો, કરજામાંથી મુક્ત થઈ શકશો અને જીવનમાં આર્થિક પાસું મજબૂત બનાવી શકશો. તો મિત્રો, હવે જોઈએ આપણે સામાજિક કાર્યોમાં ઘણા માણસો ખૂબ મહેનત કરે છે પણ એને માન સન્માન નથી મળતું. કુટુંબમાં ઘણો બધો ઘસારો વેઠે છે પણ એને માન સન્માન નથી મળતું. તો આવા વ્યક્તિઓએ કયો ઉપાય કરવો જોઈએ? આવા વ્યક્તિઓએ બુધવારના દિવસનો એક ઉપાય બતાવું છું, એને બરાબર સમજી લેજો ને આ કરશો તો ચોક્કસ ફાયદો થશે. અને આ ઉપાય ગણપતિ પૂજનના દિવસોમાં કરીએ છીએ તો એનો લાભ બહુ સારો મળે છે. એક પાન લો આપનું કપૂરી પાન, એમાં થોડીક ફટકડી અને થોડુંક અસલ સિંદૂર બે મૂકો, એનું બીડું વાળી દો અને આ બીડું બુધવારના દિવસે કોઈ મોટા પીપળાના ઝાડ નીચે જાઓ, આ બીડું મૂકો ને એની પર એક પથ્થરનું વજન મૂકી આવો. આ ગણપતિ પૂજનના એક બુધવારે કર્યું, બીજો બુધવાર એના પછીનો જે આવે તે દિવસે આ જ રીતે આવું જ બીડું ફરીથી પાછું મૂકી આવો અને ત્રીજું બીડું ત્રીજા બુધવારે મૂકી આવો. આ ત્રણ બુધવાર આ ઉપાય કરી લો. તમારા કાર્યોમાં જે તમારી અવગણના થાય છે, માન સન્માન નથી મળતું, તે મળવા લાગશે અને ચોક્કસપણે તમને એમાંથી ખૂબ સારું માન સન્માન મળશે. લોકો તમને એક સન્માનની નજરે જોશે અને તમારા કાર્ય બોલતા થશે. તમે જે કામ કરશો ને એ લોકોના ધ્યાનમાં આવશે અને એનું મહત્ત્વ લોકોને સમજાશે. તો બહુ નાનકડા બે ઉપાય છે જેનાથી માનવ જીવનના બંને અગત્યના પ્રશ્નોને આપણે હલ કરી શકીએ. તો મિત્રો, આવા ઘણા બધા ઉપાયો છે જેને આપણે આપણા જીવનમાં જોડીએ તો આપણે ચોક્કસપણે સારા ફળ પ્રાપ્ત કરી શકાય. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો ને તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ બટન દબાવી દેજો, જેથી નવા નવા વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.